પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ અંબાજી અને જલોત્રા ખાતે નિર્માણ થનાર 164 આવાસોનું ગૃહ રાજ્યમંત્રી હસ્તે ભૂમિપૂજન કરાયું. શ્રી શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના આર્થિક અનુદાન અને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વિચરતી વિમુક્ત જ્ઞાતિના પરિવારોને મળશે ઘરનું ઘર. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ આજે અંબાજી નજીક કુંભારીયા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ શ્રી શક્તિ સેવા કેન્દ્ર અંબાજીના સહયોગથી વિચરતી વિમુક્ત જ્ઞાતિના લાભાર્થીઓ માટે કુંભારીયા અને જલોત્રા ખાતે નિર્માણ થનાર 164 આવાસોનું ભૂમિપૂજન કર્યું હતું. મંત્રીશ્રીએ શાસ્ત્રોક્ત વિધિ સાથે શ્રીફળ વધેરી ભૂમિપૂજન કરી મા અંબાના આશીર્વાદથી સત્વરે ઘર વિહોણા પરિવારોને ઘરનું ઘર મળે એવી શુભકામનાઓ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મંત્રીએ ગબ્બર તળેટી તેમજ શક્તિપીઠ અંબાજી ખાતે જગતજનની મા અંબાના દર્શન અને પૂજન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ શ્રી શક્તિ સેવા કેન્દ્ર સંસ્થાના પ્રયત્નોથી બાળકો આજે ભિક્ષાનો માર્ગ છોડી શિક્ષા તરફ આગળ વધી ઉજ્જવળ ભવિષ્યની કેડી કંડારી રહ્યા છે, ત્યારે આવા બાળકોના જીવનમાં ઉજાસ ફેલાવવાનું કામ કરવા બદલ સંસ્થાને અભિનંદન આપી તેમની સેવા ભાવનાને બિરદાવી હતી. ભૂમિપૂજન અંતર્ગત યોજાયેલા સમારોહમાં મંત્રી હર્ષ સંઘવીના હસ્તે શ્રી શક્તિ વસાહતના ઝોન કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ રમતગમતમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેમજ વિજેતા બાળકોને પ્રમાણપત્ર અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા પોલીસ વડા શ્રી અક્ષયરાજ મકવાણા, પ્રાંત અધિકારી શ્રી સિદ્ધિ વર્મા, અગ્રણી શ્રી ગુમાનસિંહ ચૌહાણ, શ્રી શક્તિ સેવા કેન્દ્રના ઉષાબેન અગ્રવાલ સહિત લાભાર્થી ભાઈ બહેનો અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
સર્વપ્રથમ તો હું આજે શ્રી શક્તિ સેવા કેન્દ્રના સૌ ટ્રસ્ટીઓને અભિનંદન આપું છું. જે પ્રકારે અંબાજીના અનેક ગરીબ પરિવારો જે વર્ષો વર્ષથી ક્યાંક ને ક્યાંક ઝૂંપડાઓમાં રહેતા હતા, એ તમામ લોકોને પ્રધાનમંત્રી આવાસમાં એમનું જીવન બદલવા માટે ખૂબ જ મહત્ત્વનું સાબિત થનાર છે. શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા આ વિસ્તારમાં ભીખ નહીં પરંતુ ભણતર તરફ લોકોને લઈ જવા માટેનું એક ખૂબ મોટું ભગીરથ કાર્ય ચાલુ કર્યું છે. અહીંયા અનેક બાળકો જે પોતે કેસુડાના ફૂલ વીણતા હતા, કોઈક લોકો ભિક્ષામાં જોડાયેલા હતા, એ તમામ લોકોના જીવન બદલવા માટે ક્યાંક માતાજીની રાત્રે આરતી અદ્ભુત થઈ રહી છે, તો એક બેકપાઇપર બેન્ડ બનાવવામાં આવ્યું જેને ગુજરાતભરમાં પ્રથમ સ્થાન હાંસિલ કર્યું છે. અનેક સિદ્ધિઓ અહીંયાના બાળકોએ હાંસિલ કરી છે. આજે નવા 164 પ્રધાનમંત્રી આવાસના કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ અનેક પરિવારો જે પોતાના પરિવાર જોડે, બાળકો જોડે વર્ષો વર્ષથી ઝૂંપડાઓમાં રહે છે, એમનું વર્ષો વર્ષથી જે સપનું હતું કે ક્યારેક જીવનમાં પાકા મકાનમાં રહેવા જશો, આવનારા દિવસોમાં એમનું સપનું પૂર્ણ થવા જઈ રહ્યું છે. પ્રધાનમંત્રી આવાસના પાક્કા મકાનો એમને મળવાના છે અને એ મકાનમાં એમના બાળકો જોડે એમનું જીવન ગુજારી શકે, એમના સપના જે હતા એ સપનાની ઉડાન ખૂબ જલ્દીથી ભરી શકે તે માટે પંખ આપવાનું કામ અને વચ્ચેનો જે ગેપ છે પૂરવાનું કામ શ્રી શક્તિ સેવા કેન્દ્ર દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું છે. આ અદ્ભુત કામગીરી નિહાળવાનો મને અવસર મળ્યો. કંઈક નવું સામાજિક જીવનમાં શું થઈ શકે એ શીખવાનો બી મને આજે અહીંયા અવસર મળ્યો છે. અનેક નવી વાતો અહીંયા જાણવાનો અવસર મળ્યો છે. મેં સંસ્થાના સૌ ટ્રસ્ટીઓને અભિનંદન આપ્યા છે. ખાસ કરીને જિલ્લા તંત્રના સૌ વહીવટી તંત્રના અધિકારીઓને અભિનંદન આપું છું કે જે પ્રકારે એક સંકલનના દ્વારા આ કામગીરીને અદ્ભુત રીતે પૂર્ણ કરવામાં આવી છે. આ સામાજિક જીવનમાં કામ કરનાર અનેક લોકોને નવી દિશા આપવાનું કામ છે.